વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ફટાફટ Revision જોઈ લઈએ. Section D maths chapter 13 આંકડાશાસ્ત્ર. Section ડીમાં બે દાખલા પૂછાશે આંકડાશાસ્ત્રના, બરોબર? તો પહેલો આ રીતે પૂછાય કે મધ્યક ત્રણેય રીતે શોધો. તો મધ્યકની ત્રણ રીત કઈ કઈ છે? સીધી રીત, ધારેલ મધ્યકની, વિચલનની રીત. મધ્યકને એક્સ બાર કહેવાય. આ રીતે આલેલું હશે વર્ગ અને આવૃત્તિ, બરોબર? ત્રણેય રીત શોધવાની. તો વર્ગનું કોષ્ટક બને શું? FI XI DI UI, FI XI, FI DI અને એફઆઈ યુઆઈ, બરોબર? તો વર્ગ લખી દીધા, એફઆઈ લખી દીધું સવાલ ઉપરથી. એક્સઆઈ કઈ રીતના શોધવાનું? 0 પ્લસ 10 ભાગ્યા 2, 10 ભાગ્યા 2 5, 10 પ્લસ 20 એટલે 30, 30 ભાગ્યા 2 15, આ રીતે, બરોબર? વર્ગનો સરવાળો ભાગ્યા 2 એટલે એક્સઆઈ મળી જાય. પછી એક્સઆઈ લખી દીધી. હવે ડીઆઈમાં શું? એક્સઆઈ માઇનસ એ. તો એ કઈ રીતના શોધવાનો સૌથી પહેલાં? તો એક્સઆઈમાં આ વચ્ચેવાળું જે હોય એ, આ ત્રણ ઉપર, આ ત્રણ નીચે, વચ્ચે કોણ આવ્યું? 35. તો એ બરાબર 35 આવી ગયું, બરાબર? હવે એક્સઆઈ માઇનસ એ, એક્સઆઈ 5, એ કેટલા? 35. 5 માઇનસ 35 30, 15 માઇનસ 35 માઇનસ 20, 25 માઇનસ 35 માઇનસ 10, 35 માઇનસ 35 0. આ રીતે ડીઆઈ શોધી લીધું. યુઆઈ, યુઆઈમાં શું હોય? એક્સઆઈ માઇનસ એ અપંગ એચ. તો એચ કઈ રીતના? તફાવત, બંનેનો તફાવત, તફાવત, બરોબર? એટલે એચ 10, એટલે અહીંયા 0 અને 10 તફાવત કેટલો? 10નો. 10 અને 20નો તફાવત 10, 20 અને 30નો તફાવત કેટલો? 20. 30 માઇનસ 20 કરો તો કેટલા આવે? 10, બરોબર? બંનેની બાદબાકી કરો એટલે 10 થઈ ગયું એચ. હવે યુઆઈ કઈ રીતના શોધો? એક્સઆઈ માઇનસ એ અપંગ એચ. તો જુઓ, એક્સઆઈ માઇનસ એ તો આ રહ્યો માઇનસ 30, એચ કેટલો? 10, એટલે માઇનસ 30 ભાગ્યા માઇનસ 10 કરો, માઇનસ 30 ભાગ્યા અપંગ 10 કરો એટલે માઇનસ 3, પછી માઇનસ 20 અપંગ 10 એટલે 2, 10 અને અપંગ 10 એટલે માઇનસ 1, બરાબર? 0 જો 0 જ રહે. 10 ભાગ્યા 10 કરો એટલે 1, 20 ભાગ્યા 10 કરો 2, 30 ભાગ્યા એટલે 3. એટલે આ રીતે જો ખબર ના પડી હોય તો તમને લોકો માઇનસ 30 એક્સઆઈ માઇનસ અપંગ એચ કરવાનું. એચ કેટલા આપણી જોડે? 10, તો ગયા માઇનસ 3 રહે. માઇનસ 20 અપંગ 10 તો માઇનસ 2, બરાબર? આ રીતે માઇનસ 20, પછી 20 હોય અપંગ 10 તો 0 0 2, સમજી ગયા? આ રીતે આવ્યું યુઆઈ એક્સઆઈ માઇનસ અપંગ એચ, ડન. હવે એફઆઈ એક્સઆઈ, એફઆઈ એક્સ એટલે એફઆઈ અને એક્સઆઈને ગુણાકાર, 5 ચોક 20, 15 ઇઠ્ઠા 120, 25 તરી 75, આ રીતે એફઆઈ એક્સઆઈ કર્યો, પછી આનો સરવાળો કરી લીધો, બરાબર? એફઆઈ ડીઆઈ, તો આ રહ્યો એફઆઈ, આ ડીઆઈ, બંનેનો ગુણાકાર 4 ગુણ્યા માઇનસ 30 કરો એટલે 120, 8 ગુણ્યા માઇનસ 20 કરો એટલે 160. આ રીતે આનો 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 ગુણાકાર કરી દીધો એફઆઈ ડીઆઈ, પછી સરવાળો 40, ડન. પછી એફઆઈ યુઆઈ, એફઆઈ યુઆઈમાં આ રહ્યો એફઆઈ, આ યુઆઈ, બંનેનો ગુણાકાર 4 તરી 12, નિશાની માઇનસની, 8 દુ 16, નિશાની માઇનસની, 3.
જીરો જોડે જીરો, આ રીતે થઈ ગયો, બરાબર? હવે ત્રણેયનો સરવાળો લખી દીધો, એફઆઈનો બી સરવાળો કરી લીધો. હવે મધ્યકની પહેલાં ત્રણ મધ્યકની રીત હોય, સીધી રીતે મધ્યક એક્સ બાર બરાબર સૂત્ર સિગ્મા એફઆઈ એક્સઆઈ અપંગ સિગ્મા એફઆઈ, 1790 ભાગ્યા 50 કરો એટલે 35.8 આવી ગયું. પછી ધારેલ મધ્યકની રીત A plus sigma FI D અપંગ FI, એ કેટલો આપણી જોડે આ રહ્યો 35, આ રહ્યો 35, તો 35 એફઆઈ ડીઆઈ સિગ્મા, તો આ રહ્યો 40 અને સિગ્મા એફઆઈ 50 આ રહ્યો, તો આ 50. સાદુરૂપ 35 પ્લસ 40 ભાગ્યા 50, તો 35 પ્લસ 0.8 આવે, 4 ભાગ્યા 5 કરી દેવાનો, આ જીરો જીરો જતા રહે, તો એક્સ બાર બરાબર 35.8, બરાબર? એ રીતે વિચલનની રીત. તો વિચલનની રીતમાં સૂત્ર શું હોય? A plus sigma FI UI અપંગ સિગ્મા એફઆઈ ગુણ્યા એ કેટલો? 35, બરાબર? એફઆઈ સિગ્મા એફઆઈ યુઆઈ 4 અને એફઆઈ 50 ગુણ્યા 10, જીરો જીરો જતા રહે, 4 ભાગ્યા 5 એટલે 0.8 અને આ 35, 35 અને 0.8 એટલે 35.8 આવી ગયો જવાબ. બસ આટલી જ, સમજ્યા? આ શોર્ટમાં બી પૂછાય કે 2-3 માર્ક્સમાં, 2 માર્ક્સમાં પૂછાય તો ખાલી સીધી રીતે મધ્યક પૂછે તો આટલું જ કરવાનું, બરાબર? ધારેલ મધ્યક પૂછે તો આટલું જ કરવાનું, આ બંને કીધા તો આટલું જ કરવાનું. અને ત્રણેય રીત કહે તો આ રીતે આખો દાખલો કરવાનો. ત્રણેય રીત પૂછો તો આ રીતે આખો દાખલો કરવાનો, આ રીતે આખો દાખલો કરવાનો, સમજ્યા? હવે શું આ કોષ્ટક સમજાવજો. સીધી રીતે મધ્યક પૂછો તો એફઆઈ એક્સઆઈ અને એફઆઈ એક્સઆઈનો કોષ્ટક જ બનાવવાનો, આ બેની જરૂર નહીં, બરાબર? ધારેલ મધ્યકની રીત કે તો એફઆઈ એક્સઆઈ ડીઆઈ અને એફઆઈ ડીઆઈ, અને આ વિચલનની કે તો એફઆઈ એક્સઆઈ ડીઆઈ યુઆઈનું બનાવી દેવાનું અને ડાયરેક્ટ એફઆઈ યુઆઈ, આ બંને શોધવાની જરૂર નહીં એમાં, બરાબર? ખાલી વિચલનની રીત કે તો તમને મધ્યક આપેલો હશે એક્સ બાર બરાબર 43.5, એફ શોધવાની, ખૂટતી આવૃત્તિ એફ, બરાબર? ડન. તો એમાં પહેલાં વર્ગ એફઆઈ એક્સઆઈ યુઆઈ અને એફઆઈ યુઆઈ કોષ્ટક બનાવી દેવાનું. વર્ગ આપેલો હશે, એફઆઈ આપેલો, એક્સઆઈ આપણને શોધતા આવડે, 0 પ્લસ 10 વર્ગ ભાગ્યા 2 કરી દેવાનો, બરાબર? આવી જશે. એ શોધી લેવાનું વચ્ચેવાળી સંખ્યા, બરાબર? 45 આવ્યા. હવે જુઓ યુઆઈ એક્સઆઈ માઇનસ એ અપંગ એચ, એક્સઆઈ માઇનસ એક્સઆઈ 5 અને એ છે 45, બરાબર? 5 માઇનસ 45 આ રહ્યો અને એચ જો એક એક્સઆઈ 5, એ છે 45 અને એચ 10, એટલે માઇનસ 40 થશે ભાગ્યા 10 એટલે માઇનસ 4, તો માઇનસ 3 માઇનસ 4 માઇનસ 3 2 1 1થી 5 આવી જશે, બરાબર? હવે એફઆઈ યુઆઈ, એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો, ડન. અને આનો સરવાળો સિગ્મા એફઆઈ 185 પ્લસ એફ આવશે, sigma FI UI 2 F minus 55 આવશે. પહેલાં આનો સરવાળો કરવાનો, માઇનસ 129 આવે, 32 24 8 10 74 આવે અને નિશાની માઇનસ 129 અને પ્લસ 74, બાદબાકી થશે 55, નિશાની મોટા માઇનસ 55, તો આ રે માઇનસ 55. ટુ એફ રહી ગયા હતા તો ટુ એફ પ્લસ ટુ એફ ઉમેરી દીધું, બરાબર. હવે વિચલનની રીતનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma FI UI sigma FI ગુણ્યા એચ, બરાબર. તો એક્સ બાર આપેલા જ હતા 43.75, મધ્યક તો એ લખી દીધો. એ 45 હતા, સિગ્મા એફઆઈ અપંગ એફઆઈ, એફઆઈ આ રહ્યો ટુ એફ માઇનસ 55, આ સિગ્મા એફઆઈ કેટલા 185 પ્લસ એફ, તો આ 185 પ્લસ એફ ગુણ્યા એચ, એચ 10, એચ 10, એ 45, બરાબર. આપેલું નહીં, આપણે અહીંયાથી શોધ્યું. હવે 43.75, આ 45 છે, બરાબરની આ બાજુ પ્લસ તો આ બાજુ માઇનસ છે, બરાબર. બાકીનું બધું એમનું એમ. તો આનું 43.75 માઇનસ 45 માઇનસ 1.25, મોટાની નિશાની યાદ રાખવાનું, 10 ગુણાકારમાં ટુ એફ માઇનસ 55 185 પ્લસ એફ, તો આ તો એમનું એમ રાખ્યું, માઇનસ 1.25, આ 10 વડે ગુણાકાર, 10 દુ 20 એફ માઇનસ 55 ગુણ્યા 10 550, 155 પ્લસ એફ માઇનસ 1.25, આ નીચે ભાગાકારમાં આ બાજુ ગુણાકારમાં લીધું, આ સેમ ટુ સેમ 20 એફ, આનો ગુણાકાર 1.25 ગુણ્યા 185 231.25 પ્લસ એફ, એફનો ગુણાકાર 1.25 જોડે, નિશાની માઇનસની પ્લસ માઇનસ માઇનસ 20 એફ માઇનસ 550, બરાબર. સરખા સરખા 550 આ બાજુ આવી ગયા, બરાબર. પ્લસ થશે, માઇનસ હતો માઇનસ 231.25 એમના એમ માઇનસ પ્લસ, પછી આ 20 એફ એમના આ, બરાબર. સરખા જોડો એફ એફ વાળા જોડે લીધા અને સંખ્યા સંખ્યા 550માં 231.25 જાય તો 318.75, આ માઇનસ અને મોટાની નિશાની પ્લસ એટલે પ્લસ 20 એફ પ્લસ 1.25 એફ, બંનેનો સરવાળો 21.25 એફ. હવે એફ રહેશે 318, આ નીચે ભાગાકારમાં આવી જશે. હવે આ બંનેનો ભાગાકાર એટલે 15, એફ બરાબર 15. તો ખૂટતી આવૃત્તિ આપણે આવી એફ 15. ઓકે.